નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આંકલાવ તાલુકાના ભેટાસી વાંટા વિસ્તારમાં રહેતા લક્ષમણભાઈ સોમાભાઈ ટાટોડના ત્રણેય પશુના એકાએક મોત નીપજ્યા હતા. ડાંગરના ગઠ્ઠા રાત્રે ખવડાવ્યા હતા, ત્યારબાદ બે પશુઓના સવારે મોત નીપજ્યા હતા અને એક પશુનું આજે બપોરે મોત નીપજ્યું હતું. ખેડૂત લક્ષ્મણભાઈનું કહેવું છે કે અમે ગામમાં આવેલી પિકઅપમાંથી ગઠ્ઠા લીધા હતા. લક્ષ્મણભાઈનું કહેવું છે કે ડાંગરના ગઠ્ઠા ખવડાવવાથી મારી ત્રણ ભેંસો મરી ગઈ છે. આણંદથી પશુ ડૉક્ટરને પણ વિઝિટ માટે બોલાવ્યા હતા, તો ડૉક્ટરે પણ પોઈઝન થઈ ગયું છે તેવું જણાવ્યું હતું અને એક નાની પાડી પણ તે ગઠ્ઠાનો શિકાર બની છે અને અત્યારે તે કાંઈ પણ ખાતી પીતી નથી અને તેના પગ નીચે જમીન પર ઘૂસ્યા કરે છે. તો ખેડૂત લક્ષ્મણભાઈની આ પશુઓ પર પોતાનું જીવન ગુજારતા હતા, પરંતુ હવે તેમની પાસે ત્રણ ભેંસો મરી જવાથી એક પણ ભેંસ રહી નથી, તો પોતાનું જીવન કેવી રીતે ગુજારશે તે એક પ્રશ્ન છે. અહેવાલ કિરણકુમાર ગોહેલ, Gujrat Secure News, Anklav.
તમારું નામ અને પરિચય.
મારું નામ લક્ષ્મણ સોમસી ટાંટોડ છે. હું ભેટાસીનો છું અને અમારે ત્યાં ત્રણ ભેંસો એક્સપાયર થઈ ગઈ છે અને ડાંગરનો ગઠ્ઠો છે. ડાંગરના ગઠ્ઠાથી તે ખવડાવવાથી ત્રણ ભેંસો મરી ગઈ છે અને એક ભેંસ હજુ સારવાર કરાઈ છે, એ બી મરવા તૈયાર છે અને અમે ગઠ્ઠા અહીં ભેટાસીથી પડાયેલા છે, બરાબર.
અને આ ભેંસ, કેટલી ભેંસો તમારી મરી ગઈ છે?
અમારી ભેંસો ત્રણ કુલ ટોટલ મરી ગઈ અને ચોથી બી તૈયારી જ છે.
તૈયારી છે. અને એનું કારણ શું હતું?
એનો અમે ડાંગરનો ગઠ્ઠો એક તોડ્યો હતો, એમાંથી સાફ કર્યો અને બરાબર એમાં નાખ્યો, પછી એમાં જ મરી ગઈ ત્રણ.
તો આ બનાવ ક્યારે બનેલો?
કાલ રાતે.
કાલ રાત્રે. અને ભેંસ જે તમારી હતી તે દૂધ કાઢતી હતી કે વિયાયેલી હતી?
ના, દૂધ કાઢતી હતી.
એવું છે.
હા.
તો તેની મિનિમમ આવક કેટલી હતી તમારી ભેંસની?
મિનિમમ 6-7 હજાર રૂપિયા.